શું Mumbai હુમલાના Mastermind દાઉદ ઇબ્રાહિમને ઝેર આપવામાં આવ્યું છે? દાઉદ ઇબ્રાહિમ હાલ હોસ્પિટલમાં દાખલ છે. કરાચીમાં તેઓ સારવાર હેઠળ છે, પરંતુ તેની હાલત ગંભીર બતાવવામાં આવી રહી છે. social media પર પણ આ જ ચર્ચાઓ ચાલી રહી છે. શું છે વધુ વિગતો, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. મોસ્ટ વોન્ટેડ અંડરવર્લ્ડ ડોન દાઉદ ઇબ્રાહિમને લઈને social media પર ચર્ચાઓ જોરશોરથી ચાલી રહી છે. એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે દાઉદને કરાચીમાં ઝેર આપવામાં આવ્યું છે. આ પછી તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે, જ્યાં તેની હાલત ગંભીર હોવાનું કહેવામાં આવી રહ્યું છે. જોકે આ અંગે કોઈ સત્તાવાર પુષ્ટિ નથી કરવામાં આવી. કરાચીની હોસ્પિટલમાં દાખલ છે દાઉદ. વાસ્તવમાં social media પર ઘણા યુઝર્સ દ્વારા દાવો અને ફની મીમ્સ શેર કરવામાં આવી રહ્યા છે, જેમાં દાઉદ ઇબ્રાહિમને કરાચીની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે કોઈ અજાણ્યા વ્યક્તિએ તેને ઝેર આપ્યું છે, જેના કારણે દાઉદને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. પાકિસ્તાની પત્રકાર આરઝુ કાઝમીએ યુટ્યુબ પર વિડીયો પણ પોસ્ટ કર્યો છે અને social media પર ચાલતી વાતોનો ઉલ્લેખ કર્યો છે. આ સાથે જ કહ્યું છે કે પાકિસ્તાનમાં ઇન્ટરનેટ ઠપ છે, યુટ્યુબ, ગૂગલ આ તમામ સર્વરો ડાઉન છે. હોસ્પિટલમાં ગોઠવવામાં આવ્યો છે કડક બંદોબસ્ત. દાઉદની ગેંગના પૂર્વ સભ્યએ પુષ્ટિ કરતા જણાવ્યું છે કે દાઉદ ગંભીર બીમારીના કારણે કરાચીની હોસ્પિટલમાં દાખલ છે. તેને બે દિવસ પહેલા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. ત્યાં કોઈને જવાની મંજૂરી નથી. માત્ર ઉચ્ચ અધિકારીઓ અને પરિવારના નજીકના લોકો જ ત્યાં જઈ શકશે. ઝેર વિશે હજુ સુધી કોઈ પુષ્ટિ થઈ નથી. જોકે એવું કહેવામાં આવી રહ્યું છે કે મુંબઈ પોલીસ અધિકારીઓ દાઉદના નજીકના સંબંધીઓ એટલે કે ભત્રીજા અલીશા પારકર અને સાજિદ વાગલે પાસેથી પણ આ વિશે વધુ માહિતી મેળવવાનો પ્રયાસ કરી રહી છે. આપને જણાવી દઈએ કે મુંબઈ હુમલાનો મેઇન Mastermind Dawood Ibrahim હતો. પાકિસ્તાની મીડિયા અનુસાર હોસ્પિટલમાં દાખલ થવા પાછળનું કારણ હજુ સ્પષ્ટ થયું નથી, કારણ કે પાકિસ્તાની અને ભારતીય અધિકારીઓએ આ અંગે સત્તાવાર પુષ્ટિ કરી નથી. એવી અટકળો છે કે દાઉદની અચાનક ખરાબ તબિયત પાછળ ઝેરનું કારણ હોઈ શકે. આ પહેલા પણ દાવો કરવામાં આવ્યો હતો કે દાઉદ ઘણી ગંભીર બીમારીઓથી ઝઝૂમી રહ્યો છે. તાજેતરમાં એવી ચર્ચા હતી કે ગેંગ્રીનને કારણે કરાચીની એક હોસ્પિટલમાં તેના બે અંગૂઠા કાપી નાખવામાં આવ્યા હતા. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.